Jamnagar ના સેવા સદનમાં દરરોજ આવકના દાખલા સહિત અન્ય કામકાજ માટે મોટી સંખ્યામાં અરજદારો આવતા હોય અને ખાસ કરીને ગરીબ, પછાત અને મજૂર વર્ગના લોકો આવકના દાખલા માટે મોટી સંખ્યામાં આવે છે. ત્યારે છેલ્લા એક મહિનાથી મહેસૂલ સેવા સદનમાં વિદ્યાર્થીઓ અને વાલિયાઓનો વધારે ઘસારો જોવા મળી રહ્યો છે. હાલ રાજ્યભરમાં નવા શૈક્ષણિક સત્ર શરૂ થવા જઈ રહ્યું છે. આથી આ ફોર્મમાં આવક, જાતિ, નોન ક્રિમિનલ, ડેમોસાઇલ, ઈડબ્લ્યુએસ સહિતના જરૂરી દાખલાઓ કાઢવા માટે મામલતદાર કચેરી, મહેસૂલ સેવા સદનમાં દરરોજ અરજદારોની લાંબી કતારો જોવા મળે છે. બીજી બાજુ ફોર્મ માટેની સમય મર્યાદાને ધ્યાને લઈ અરજદારોના હિતમાં જેટલા અરજદારો દરરોજ આવે તેઓને તુરંત જ દાખલાઓ કાઢી આપવામાં આવે છે. હાલ તો છેલ્લા એક મહિનાથી મામલતદાર કચેરી અને મહેસૂલ સેવા સદનનું જનસેવા કેન્દ્ર સવારથી જ ધમધમતું હોય તેવું લાગી રહ્યું છે. દરરોજ પાંચસો જેટલા દાખલાઓ અને છેલ્લા એક મહિનામાં તંત્ર તરફથી છ હજારથી વધુ દાખલાઓ અરજદારોને કાઢી આપવામાં આવે છે. તો Jamnagar માં આરટીઆઈ હેઠળ ખાનગી શાળામાં નિઃશુલ્ક પ્રવેશના ફોર્મ ભરવાની પ્રક્રિયા ઉપરાંત શૈક્ષણિક સત્રના પ્રારંભને પગલે આવક, જાતિ સહિતના દાખલાઓ માટે દરરોજ મોટી સંખ્યામાં અરજદારો મામલતદાર કચેરી, મહેસૂલ સેવા સદનમાં આવતા હોવાથી લાંબી કતારો લાગે છે. આથી અરજદારોના હિતમાં નિર્ણય લઈ મામલતદાર કચેરીમાં સમયસર દાખલો કાઢી દેવામાં આવે છે અને જેને પરિણામે અરજદારોને ધક્કા ખાવા પડતા નથી.
કરીને રિઝલ્ટ દસમા અને બારમાનું રિઝલ્ટ આવ્યું એના પહેલાં આરટીઈના ફોર્મ ભરાતા હતા, એટલે આ અથવા તો અગ્નિવીર કે એન્જિનિયરિંગ જેવા જુદી જુદી કોલેજોના એડમિશન થતા હોય તો આવા ટાઈમમાં સામાન્ય રીતે જાતિના પ્રમાણપત્રો, ક્રિમીલેયર, નોન ક્રિમીલેયરની પ્રમાણપત્રો અથવા તો ડોમિસાઇલ સર્ટિફિકેટ, આવકના દાખલા, આવા જુદા જુદા પ્રકારના દાખલાઓની જે જરૂરિયાત રહેતી હોય એ મામલતદાર કચેરી દ્વારા આપવામાં આવતા હોય છે. Jamnagar શહેરની વસ્તીના હિસાબથી ગણીએ તો Jamnagar સિટીમાં એક મામલતદાર કચેરી છે અને મામલતદાર કચેરીમાં આશરે અઢીસોથી ત્રણસો જેટલા આવકના દાખલા અને દોઢસો એક જેટલા આવા જુદા જુદા પ્રકારના દાખલાઓ આપવામાં આવે છે. દરરોજ આવતી અરજીઓનો નિકાલ રેગ્યુલર કરવામાં આવે છે. સાંજના સમયે અરજદારને હાથોહાથ જ એમની અરજી અને પ્રમાણપત્રો છે એ આપી દેવામાં આવે છે અને શક્ય હોય ત્યાં સુધી આ પ્રક્રિયામાં જે પણ અરજદાર છે એ હેરાન ના થાય, એમની જો કંઈ ક્વેરી હોય તો એમને ત્યારે ને ત્યારે સોલ્વ કરી આપીને પણ અમે આ પ્રમાણપત્રો છે એ ઇસ્યુ કરતા હોઈએ છીએ.
હું આ આવકના દાખલા માટે અહીંયા ઊભેલો છું. જાણે કે આપને દસ ટકા અનામત જે મળે છે સીટ રેશિયો, એ જે આવકના દાખલા પછી જ એ આપને સીટ રિઝોલ્વ કરી શકીએ એમ છીએ, તો એના માટે અહીંયા લાઈનમાં સવારથી ઊભા છીએ.
કઈ તકલીફ પડે છે કઈ?
નહીં, આમ તો કામમાં તો વ્યવસ્થિત છે કે જે સવારના આપી છે તો બપોર પછી લગભગ સમથિંગ એ લોકો ટ્રાય કરે છે કે આપી શકીએ, કે જેનો ઉપયોગ આપણે કરી શકીએ બીજે દિવસે ક્યાંય ફોર્મ ભરવા માટે.
અમે અત્યારે આ આવકનો દાખલો કઢાવવા આવ્યા છીએ. એટલે બધી અત્યારે લાઈન છે, બધું કામ બધું વ્યવસ્થિત છે. બધે અત્યારે લાઈનમાં ઊભા છે. ફોર્મ બધું ભરાઈ લીધું છે. હવે આ ફોર્મ ત્યાં દેવાનું છે.